ત્રેવીસો રૂપિયા.
નદીમાં જોવે છે.
એવું નથી, કેમ લેવું?
નદીમ તો પેલા જોઈએ જ ને. ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, ત્રેવીસ બોતેર,
હા, એ કેમ લેવું મારે?
તોતેર મારા, ચુમ્મોતેર મારા,
ચુમ્મોતેર, ચુમ્મોતેર, ત્રેવીસો ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર,
પંચોતેર કરો તો
તોતેર કરો.
છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું તારા નથી, નવ્વાણું,
એકે નો આવે.
હા, લખો તો.
નવ્વાણું રૂપિયા, ત્રેવીસ નવ્વાણું, કાલાવડિયા.
હવે આ
આ તો પીલાઈ રે એટલે પછી કેવું હજુ તેલ વેસાઈ રે એટલે પછી
ઈ કે હે ભાઈ
એટલા વેસાય
ત્રેવીસો નવ્વાણું રૂપિયા,
હા, ઘણી છે
કરવા છે.
ત્રેવીસો નવ્વાણું, ત્રેવીસો નવ્વાણું રૂપિયા, ચોવીસો રૂપિયા, ચોવીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, બાવીસ, ત્રેવીસ, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, ચોવીસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઉનત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, સાઠ રૂપિયા, ચોવીસો સાઠ, સાઠ રૂપિયા, ચોવીસ સાઠ, બાલાજી.
બાલાજીને આપો. આપણે બે આવી ગયું ઘણું.
ચોવીસો પચાસ રૂપિયા,
આખા ઠોકરવાને
એલા બાપુ બોલ્યા.
ચોવીસો પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, ઓગણીસ, એંસી, એકાસી,
આપો.
જતો તો બાપુની આવે ટ્રાય મારવા હતા
બ્યાસી, બ્યાસી રૂપિયા, ચોરસ પંચાસી, સાઠ, સિત્તેર, અઠ્યોતેર, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું,
પાંચી કરો તો
ખેડૂત પૂરા કર્યા આવશે નહીં, પૂરા કરી નાખ.
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, ચોવીસો નવ્વાણું, ચોવીસો
પંચાણું કરો.
નવ્વાણું પછી પાછી
નવ્વાણું, હા, પચીસો, પચીસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ રૂપિયા, પચીસો આઠ, નવ, નવ,
હા, પણ ચોવીસો નવ્વાણું ક્યાં તો પચીસો કરો, બે કરો, બસ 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 નાખો,
લે બાપુ તો
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, પચીસ છવ્વીસ,
બે કરો, બસ. હવે જાવ જો હાસના બાકી
હાસ ના વાટી.
પચીસો છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પચીસો ચોત્રીસ,
નાખો એક ઓગણત્રીસ.
લે મુકા લે.
પચીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પચીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આઠ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, પચીસો બેતાલીસ, પચીસ, બેતાલીસ, કોમ કોમ.
હવે આપો, નાખો એક. કરો કરો કોમ કોમ
તમે બે એક પટ્ટાના વેપારી હતા
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો,
હાલો બાપુ, મારે નો
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા ચાની પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, વીસ રૂપિયા, એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ત્રેવીસો ચાલીસ, ત્રેવીસો ચાલીસ રૂપિયા,
ખેડૂત છે નથી. હા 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 ભાણિયાના છે. ભાણિયાના છે.
એક નાખો એક હાલો.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, ત્રેવીસ એકોતેર, વાહ નથી, વાહ.
તેવી એકોતેર છે ને, મારે નવ્વાણું માં આવ્યા હતા. નવ્વાણું માં આવ્યા હતા.
નવ્વાણું ચોવીસો રૂપિયા, ચોવીસો ઓગણીસ, ઓગણીસ વીસ વીસ
અરે આના ઓગણી. હા.
હેઠે જોઈ લે, હેઠે જોઈ લે, હેઠે જોઈ લે, હેઠે જોઈ લે, હેઠે જોઈ લે નથી એમ.
ચોવીસો વીસ રૂપિયા. એટલે આ ભાઈ જોઈ લેવાનું, ચોવીસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ
બે માં આઠ ના નાખો.
હવે તમે ઘણી ખા ખાવ ની.
એકસઠ પાસઠ છેતેર ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એકાશી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોવીસો ત્યાસી ચોવીસ ત્યાસી એમ એમ કે ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
હવે બસ એમ ખોટા બોલે ને.
હાલો હાલો દાદા હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકાશી બ્યાસી ત્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોવીસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ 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 અડતાલીસ ઓગણપચાસ
એક એક જ લેવાનું તમારે ભેગું. મારા બાપા ના પાડે. પાંત્રીસ.
હવે સારું.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચોવીસો પંચાવન ચોવીસ પંચાવન છપ્પન ચોવીસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસિત્તેર સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ચોવીસો બોતેર ચોવીસ બોતેર જાની
હેઠે ઊભા. અઠાવન. એ
હાલ એની કરતા હારું હાલ.
ચોવીસો પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એકાશી બ્યાસી ત્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા પચીસો બાર પચીસો બાર રૂપિયા પચીસ બાર એમ એમ કે
લાઈન ભાઈ મને કે
ચોવીસો પચાસ ચોવીસો પચાસ
કેટલા?
એ પંચોતેર મુકતા જાઓ.
પંચોતેર રૂપિયા ચોવીસો પંચોતેર છોતેર એકાશી છ્યાસી એકાણું એકાણું રૂપિયા બાણું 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 રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા પચીસો રૂપિયા એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પચીસો પંદર પચીસ પંદર પંદર રૂપિયા ચોવીસો પચાસ.
એસી પંચ્યાસી નેવું. હિરેનભાઈ નંબર નથી તારી પાસે? રાહુલને ફોન કરાવડાવો.
નથી ઓલાને બસ
હા, નવ્વાણું નવ્વાણું રૂપિયા પચીસો
કેટલા ને?
પૂરા કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા પચીસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ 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 રૂપિયા પચીસો બેતાલીસ પચીસ બેતાલીસ એમ એમ કે ફોટો ત્રેવીસો પચાસ ત્રેવીસો પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ ત્રેવીસો પચાસ કોઈ કે
પચીસો પચીસ બેતાલીસ છે. ભલે ને પેળું. હે
પાકા હાલો, પાકા પાકા પાકા.
પાકા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ
એમ.
એમ.
પંદર સોળ એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
હું નથી આવી મારતો.
નવાણું મારા.
ચોવીસો ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચોવીસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચોવીસો બેતાલીસ બેતાલીસ રૂપિયા જાની
દે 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 દે
ખબરથી કોણ હાલતું છે?
એ મોટો હા,
એકવીસો રૂપિયા.
હા, આપી ગયો ભાઈ, લઈ લે ભાઈ, લઈ લે.
છોકરો મોટો. આ બે ભાઈ કરતા મોટો.
લઈ લે ભાઈ, લઈ લે, નાનો પડો બસ.
સારા બધા એકવીસો રૂપિયા. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બે ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા
એ બાબલાને આપી દો.
હું અડતાલીસ.
સુડતાલીસ એકવીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર એકોતેર બોતેર એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું
હા ભાઈ, હાલ. હા ભાઈ, હાલ, હું નથી હાલતો.
હા, એમ તો હારો છે.
બાવીસો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર ચૌદ બાવીસ એકવીસ બે ત્રણ તેતાલીસ એકાવન બાવન એકસઠ સિત્તેર એકોતેર એકાસી એકાણું એકાણું રૂપિયા એકાણું બાવીસો એકાણું રૂપિયા.
ઓ ઓ ઓ હું ક્યાં લાગે? હું તો બોલતોય ના.
ભાઈ, લાવે છે ને.
એટલે એ દરબાર હું ક્યાં કઈ બોલ્યો? ત્રેવીસો પચાસ ત્રેવીસો પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ પાકા ત્રેવીસો પચાસ એકાવન બાવન શેઠ શેઠ સોરી હાલો એક ત્રેવીસો એકાવન રૂપિયા
અરે છે.
મારા કરો બાવન. હાલો, તો
બાવન ત્રેપન ચોપન પંચાવન
હા ભાઈ,
એક તો લાવો.
છપ્પન સાઠ પાંસઠ છ
હવે
રામ રામ મારી બાજુ.
સિત્તેર એકોતેર બોતેર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર ચોવીસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચોવીસો ચાર પાંચ ચોવીસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ બાવીસ ત્રેવીસ એકવીસ બે ત્રણ ચોવીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ ચોવીસો પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચોવીસો
કામગીરી દેખાડવી પડશે ને થોડીક. છ એને આવે, એને આવે, મહાવીરભાઈ ને આવે.
નથી.
છપ્પન છપ્પન.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ બોલો શિખરભાઈ ચોવીસો સાઠ સાઠ રૂપિયા સિત્તેર
હા, હિતેર કરો હાલો.
હા હા, આપી જો, આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો.
સિત્તેર એકોતેર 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 તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોવીસો ત્યાસી ચોવીસો ત્યાસી રૂપિયા.
એકોતેર વાળા એકોતેર માં દેજો. એકોતેર.